ક્યાં મહેમાન આવ્યો વિરમ? આ મહેમાન છે અમારા વિરમભાઈ, બે
હમ.
જોતા બે ભાઈઓને હપ તો જો કાકા મોટો બાપના હે ને, તો
ગામ. હા, કાકાનો દીકરો થાય, બે ગામથી આવ્યો પડવા કરવા, કાલે
હમ.
તાર તો બહુ હપ છે ને,
આવ્યો. હા, કઈ
હમ.
હાથ મૂકતા નથી.
નોટ મૂકીએ ને.
રોકાવું ના ચાજે?
ના, આજ તો ભાગી જવાનું. ફોન આવે.
હા,
પડવા કરાઈ ને આવ્યા તે થોડાક
ના, વેલો ફોન આવે, આમાં ચાલુ હોય, વેલો ભાગી તો.
બે દી રોકાઈ જાય, કાલે વી જાય બે પે. એ કહે કે વેજે ન આવવાથી રોકાવું હોય
કામી હે તો
ના,
તો કે રોકાવું,
કામી હે ને.
એવો કામ નહીં હે.
રોકાવું હોય તો કા કે મેં રોક્યો આજ નથી વિરમને જ્યાં રોકાવું
ના ના ના, હો જવા દે.
ક્યાં જાવું તો આખરે કંઈક વાહન નીકળી જાય.
ના ના, આમ આગળ પૂગે કામ ના વાર લાગે.
હાલે ને કા
અમે નિવેદ કરવા જઈએ કોકે તો
નકર હું આખરે પાછો આવે ને બેહાડ દે, મુકાઈ જાય નકર.
ના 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 ના, હાલે જવા દે.
તારી રિક્ષા આવી હે તો બેહાડ દી ડેલે.
ચા પીવો તો બે
ના ના ના, સા પીધો આગળ.
નારિયેળ લીધા, દિવેલ લીધું,
જવાબ
કુલર લીધું. કોકે તે નિવેદ કરવા જાવું, અગરબત્તી નાખે જાય. હાલો, એ નિવેદ કરી આવીએ. કોકે તે જઈએ, આજ પડ્યું હે ને નિવેદ કરવા જાવું એવું જેવીએ. જો આ સીમ શાળા છે નિહાળ, અમારી છોકરીઓ ભણવા આવતી. રફ રસ્તો હે, કાકરા ને પાણા. હાલો, અમે પૂગે આવ્યા. જો ઓલું હાંભું હે એ મંદિર કોકાતાનું, ચા મંદિર.
આ 100 વર્ષ જૂની વાવી. આ બાંધકામ આખું હોય ને, કો હાંકતા ને પહેલાં એનું બાંધકામ હે જોઈએ. હવે આ વાવ્યું તો ઘણી જગ્યાએ જૂની હોય, 100-100 200 વર્ષ જૂની હોય, પણ આ બાંધકામ કંઈ નથી થયું, કાઢી નાખ્યા. તડકો હોય એટલે બહુ દેખાય નહીં. પણ જો આ પથ્થર એક, પછી આ બે અને આ ત્રણ. આમાં બે કોહ ભેગા હાલે, ત્રણ પાણા હોય ને એક કોહ હાંકતા હોય ને તો આ બે જ પથ્થર હોય અને આ કુંડી હોય. અહીંયા સામે પાણી ઠલવાય અને આ કુંડીમાં આવે પછી અહીંયા ને આ બાજુથી નીકળતો હું. એક આ બાજુ કુંડી હોય કાંઈ કે ના, ત્યાંથી આવે પાણીની આ બાજુ આવે, આ કુંડી ભરાય, કુંડીમાંથી થોડું થોડું જાય એક હારે.
કેમ નાખવા કરે?
કોહ તો ભેગો ઠલવાઈ જાય ને પછી કુંડી ભરાઈ જાય, એક ધારું પાણી ન જાય, પણ કુંડીમાંથી એને માપ પ્રમાણે રાખી દઈએ, એ નીકળતો જાય. કુંડી ખાલી થાય તો પાછો કોહ ભરાઈને આવે. એટલે ધોરિયામાં એક જ ધારું પાણી જાય. આ કુંડી ભરાઈ જાય આખો કોહ ઠલ, પછી એમાંથી પાણી વયું જાય. આ બે બાજુ એટલે ધોરી વાળું હોય તો પછી આ નાખવું હોય ને એ બંધ કરી દે. આ પાણી નાખવું હોય આ કંઈક આડું દઈ દઈએ એટલે આ બાજુ પાણી આવે. આ બીજે ધોરીએ વાળું હોય, અહીંયા એવી જ કુંડી છે. જો આ એક નાનું નાખું, એક આ નાખું. આ કાંટા પડ્યા ઉજળે એટલે બહુ દેખાય નહીં, તો આ રીતે હોય. પછી આ બાજુ ધોરિયો આ સુધી બાંધકામ કરેલું બાકી. એટલે આ રીતે બાંધકામ કરતા પહેલાં જૂના જમાનામાં, વર્ષો પહેલાં કો હાંકતા ને બળદથી હાંકતા. જો અહીંયા એક નીચે વ્રત હોય અને ઉપર લાકડાનું કે મંડાણ મંડાણ હોય, પડ્યું હોય ને એમાં આ બાજુ બધું વ્યા જાય, પૈયું કહીએ ને. જો આ ઝાડવાનું હોય તે તો ના ઉપર હીરો હોય એટલે તડકો ન લાગે બધું ને, બળદ ખેંચીને વ્યા જાય કો. અને પછી પાછા રિવર્સ વી આવે વાહનની જેમ, પાછો કો ભરે એટલે આગળ હાકે, એ રીતે હાલતા હોય. પાછા રિવર્સ બળદ વી આવે વાયમાં. વાયુ સીસરી હોય ત્યારે. જો આ વાયમાં પાણી છે હજી.
પાણી ભર્યું, પછી વાયુ સીસરી હોય ને, વાયુ સીસરી પાછું કે આ વાયુ ફેરફાર નતો, ઊંડી ગોરી કે નતા કંઈ કાઢ્યા કે એટલે અવશેષ રે ગાય. નકર વાયુ ઊંડી ગોરી નાખી હોય ને આ બધું કાઢી નાખ્યા હોય ને હરખું બધું કરી લીધું હોય, પણ એ કંઈ નથી એટલે આ જોવા જડાવે. હવે આ તો ક્યાંય બાંધકામ જોવા ન જ મળે આ પથ્થર. અને બહુ મોટા મોટા પથ્થર છે. આ કઈ રીતે તે ઉપાડતા હોય, ગાડામાં ભરીને લેતા હોય, એવડા મોટા પથ્થર, એવડા એવડા મોટા પથ્થર છે. પણ ઉપાડવા વાહમાં થાય, પછી તો ગાડામાં કે ભરી લેતા હોય, સોરસ કાપે ને પછી ક્યાંક આગેથી. આ વસે એનો મોટો હોય ને આ બે સાઈડ નાના નાના નાના. આ બે કોહનું આ ગોઠવણ બધું છે, બે કોહ હાલે એવી રીતે. આવું જોવા ક્યારેક ચડે, હવે ક્યાંય નહીં, આ કાઢી નાખ્યા બધા, હવે જરૂર ન હોય ને. હાંકડ થતી એટલે કાંઠા બાંધી લે કે વાયુ કરી નાખે ને વાયુ ઊંડિયું કરી નાખે, મોટરું ને મશીન મંડાઈ ગયા હોય.
કાનો મન ઘડુલો ધરાવો રે આગળ ઉભા જો રંગ રસિયા ચાર ચાર પાયની તોડી અરબ ચાર ચાર પાયની તોડી રે ચાર ચાર પાયની તોડી અરબ ચાર ચાર પાયની તોડી રે. કર્મ ધીંગાણે ગાયુની વારે કર્યો પાંજો પાંડવે તેરી તોડીએ ફેરાઈ જા. ઢોર બાંધો પાંડવે તેરી તોડીએ ફેરાઈ જા. વાસલ બાયની વાર કરવાને પીર કાઢી ધીગાણે જા.
એ માથું પડ્યું એ મેદાનમાં એનું ધડ. પૂરો દેવી પગલી પાડી ગઈ જમા જમા વિધવા પીરને જાજી કમા, મારા રામ પીરને.